તાંદલજાના ટીપી સ્કીમ નંબર બાવીસમાં કોર્પોરેશનની માલિકીનો રહેણાંક હેતુવાળો નવસો સિત્યાસી ચોરસ મીટર પ્લોટ નંબર નેવું આવેલ છે. આ પ્લોટ કોર્પોરેશન પાસેથી ખરીદવા ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ ક્રિકેટર યુસુફ પઠાણ અને ઇરફાન પઠાણે રસ બતાવ્યો હતો, કારણ કે આ પ્લોટની બાજુમાં પઠાણ બંધુઓની માલિકીની જમીન હતી, એટલે ગાર્ડન સહિતની સુવિધા સાથેનો વૈભવી બંગલો બનાવવા તેમને કોર્પોરેશનના પ્લોટની જરૂર હતી. જેથી તારીખ ત્રણ માર્ચ બે હજાર બારના રોજ યુસુફ પઠાણે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પ્લોટ મેળવવા બાબતે અરજી કરી હતી, જેના આધારે તત્કાલિક મ્યુનિસિપલ કમિશનર અશ્વિન કુમારની ભલામણ સાથેની એક દરખાસ્ત તૈયાર કરાઈ હતી, જેમાં નેવું નંબરનો ફાઇનલ પ્લોટ યુસુફ પઠાણને સુરક્ષાની દ્રષ્ટિએ રહેણાંક હેતુથી ખાસ જાહેર હરાજી કર્યા વગર દરખાસ્તમાં જણાવ્યું વેલ્યુએશનના ભાવે, એટલે કે પ્રતિ ચોરસ મીટર સત્તાવન હજાર બસો સિત્તેરના ભાવે ફાળવણી કરવા સરકારી મંજૂરી મેળવવા તથા નવ્વાણું વર્ષના ભાડાપટ્ટેથી ફાળવવા અંગેની તમામ સત્તા મ્યુનિસિપલ કમિશનરને આપવાનો ઉલ્લેખ હતો. આ દરખાસ્ત સ્થાયી સમિતિમાં રજૂ કરાઈ હતી. દરમિયાન તારીખ ત્રીસ માર્ચ બે હજાર બારના રોજ ડોક્ટર વિજય શાહની અધ્યક્ષતામાં મળેલી સમિતિની બેઠકમાં સર્વાનુમતે દરખાસ્ત મંજૂર કરાઈ હતી. ત્યારબાદ આ દરખાસ્ત સામાન્ય સભાની મંજૂરી અર્થે મુકાઈ હતી, જે તારીખ આઠમી જૂન બે હજાર બારના રોજ ડોક્ટર જ્યોતિબેન પંડ્યાના અધ્યક્ષસ્થાને મળી સભાના સર્વાનુમતે મંજૂર થઈ હતી. યુસુફ પઠાણે દસ હજાર પાંચસો ત્રેવીસ સ્ક્વેર ફૂટનો પ્લોટ આપતા વેતની અપસેટ વેલ્યુ નક્કી કરવા તત્કાલીન મ્યુનિસિપલ કમિશનરની અધ્યક્ષતામાં વેલ્યુએશન કમિટી બનાવાઈ હતી. આ કમિટીએ પ્રતિ ચોરસ મીટર રૂપિયા સત્તાવન હજાર બસો સિત્તેરનો ભાવ નક્કી કર્યો હતો. સ્ક્વેર ફૂટ પ્રમાણે દસ હજાર પાંચસો વીસ સ્ક્વેર ફૂટના પ્લોટની ગણતરી કરીએ તો કિંમત રૂપિયા પાંચ પોઈન્ટ સાહીઠ કરોડ થતી હતી. જો કે રાજ્ય સરકારે યુસુફ પઠાણને પ્લોટ ફાળવવાની કોર્પોરેશનની દરખાસ્ત નામંજૂર કરી હતી, જે બાદ યુસુફ પઠાણે તેના બંગલાની અંદર કોર્પોરેશનના પ્લોટને સમાવી દબાણ કરી દીધું હતું. આ દબાણ કોર્પોરેશનના અધિકારીઓને હવે ધ્યાન પર આવતા પંદર દિવસ તેને દૂર કરવા યુસુફ પઠાણને નામના જોગ નોટીસ આપી છે. પંદર દિવસમાં દબાણ દૂર નહીં કરે તો કોર્પોરેશન તોડી પાડશે.